શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ કરી દે. માધુ જો ઉઠીને બધાને સીધો બેહી ગયો છે મારા ખોળામાં. જો આજ કરે છે, આ ડાયો થઈ ગયો છે, કેમ કે મને માથું ને ફૂલે ફૂલ શરદી થઈ ગઈ છે. હા, હું તાતી ગયો. જો માધુ અત્યારે વાગ્યા છે 8:30 અને હમણાં જ અભી હાલ ઉઠ્યો છે. ઉઠ્યો માધવ, ઉઠ્યો. માધવ શું પીવે છે? માધવ પીવે છે દૂધ અને હું કરું છું કટિંગ. જો શું કરે છે મમ્મા? તતિંગ તતિંગ કરે છે. ક્યાં વિડીયોને લાઈક કરો કે હિડો લાઈક કરો, શેર કરો, બોલ. તો અત્યારે હું કરું છું કટિંગ ને માથું ઉઠીને આવીને મારા ખોળામાં બેસી ગયો. કા માધુ? હમ હમ એ દૂધ દૂધ દૂધ, કેમ કે અત્યારે છે ને એકદમ ઠંડી પડી ને એટલે બધા એને છે ને સીધી શરદી થઈ ગઈ છે. લગભગ કોક એકાદું બાકી રહ્યું છે મારા મમ્મી જેવા, બાકી બધાને શરદી થઈ ગઈ છે. જો દુર્વાબેન આવી ગયા છે, હું લઈને આવ્યા છે પ્રસાદી. દુર્વાને થઈ હતી પણ એને થોડીક થોડીક થઈ હતી એટલે સારું થઈ ગયું છે. અમને બધાને થોડીક વધી ગઈ છે. પ્રસાદ જો તો સારું, હાલો અમે કટિંગ કરી નાખીએ. આમાં ચટણી લસણવાળી નાખી, હવે નાખી દઉં ધાણા જીરું. અને આવી રીતે રસાવાળો મેથી દાણાનું શાક બાજરાના રોટલા કે જારના રોટલા હારે જ મજા આવે. અને અમે છે ને આની અંદર ગોળ નાખીએ, પછી કોઈ ખાંડ નાખવું હોય તો નખાય. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો અત્યારે હું છે ને ગરમ પાણી કરવા મૂકું છું. આટલી બધી કડકડતી ઠંડીમાં છે ને ઉકાળેલું જ પાણી પીવું, જેથી છે ને શરદી ને બધી વસ્તુની તકલીફ ઓછી થાય. જો તમને આમાં એવું લાગે કે સહેજ મીઠું પાણી ભાવે છે તો થોડુંક મીઠું નાખી દેવાનું, તો સાદું જ ઉકાળીએ છે. અને 1-2 કલાક એવો આમ આખા દિવસનું ઉકાળેલું નહીં રાખવાનું, 2 કલાકે પાણી ખતમ થાય ને એટલે પછી એટલું તપેલી જેટલું ઉકાળવાનું. અને થોડુંક આંગળી હતો પાણી પીવો ને તો શરદી ને બધું ઓછું થાય.
કે અમે તો આ શિયાળા અને ઠંડીની ઋતુ હોય એટલે આ રીતે જ ઉકાળીને પાણી પીએ, તોય શરદી તો થઈ જ જાય છે. દુર્વાબેન આમ જો અહીંયા ફોન જોવે છે અને આ જો દુર્બાને એમ કે એમ કઈ એમ્પ જોઈએ, એમ્પ જોજો હો. એ એમ્પ નથી, એ જોવે જો, એ આ એમ્પ છે.
પંખો છે.
આ થયો જો જો જો. હું બંધ કરવો છે. આ જ કામ કરે છે માધવ મારો. અને અહીંયા ટીવી જોવાનું કામ હાલતું હશે, નથી હાલતું? આ તો બહુ કહેવાય કે ન્યૂઝ નથી જોતા, એમ કેમ? જો માધુને છે ને લેમ્પ જ કરવો છે, બીજી વાત નથી. કેમ કે નવરાત્રીમાં લેમ્પ લીધો છે ને લેમ્પ એને રોજ ફરવો જોઈએ.
ના મમ્મા, ના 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 પાડે, એ ના પાડી દે કોઈ દી, કોઈ દી ના.
હું ના, મામા ના પાડે છે લેમ્પ કરવાની.
ફોન ફોન
ફોન નથી. ઓ બાબા, બહુ દિવાળી ઠંડી લાગે છે, એટલી ઠંડી છે. No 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 no.
આપણે ન જોતો, આપણે ફોન ન કરવો. તાર બાબા આવું નથી આવું, આ આવું છે તઈ તો ક્યાં જવું? ક્યાં જવું? ચોકટ ક્યાં છે? ચોકટ નથી, ચોકટ જવા દે. ચોકેટ ખાવી છે? નાકમાં નકરી ચોકેટ આવે છે. ચોકેટ ખાવી છે? એમાં નાક પકડતો હતો, વાળ નહીં, નાક નાક નાક.
No no no.
વાળી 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 કરે, વાળી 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 કે.
જો શું થયું, શું થયું? ઈ આમ તો ભાઈગો, ફોન વાગ્યો ને એટલે ભાઈગો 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 ભાઈગો. જો પાણી મસ્ત ઉકળી ગયું છે, બંધ કરી દઉં અને ઢાંકી દઉં. એકાદ દોઢ કલાક થાય ને ત્યાં સુધી જેને પાણી પીવું હોય ને આ જ પાણી પીવાનું, પછી 1-2 કલાક પછી પાછું ગરમ કરવાનું. હવે હું ઢાંકીને મૂકી દેવાને. હાલો, હવે આપણે થોડુંક કામ બાકી છે, કામ પતાવી દઈએ ને પછી આપણું પાછું કામે પાછા લાગી જાય. કેમ કે દુર્વાબેન તો હાવ આ જ કામ કરે છે. જો છે દુર્વા, હાઈ કર દે બધાને. અગટો દુરુ ન કરે, ફોન હોય એટલે એ કાંઈ નહીં.
અને હમણાં તો લગ્નની સિઝન આવી છે અને ઠંડી બહુ પડવા માંડી છે, આવું બધું છે. સારું હાલો, હવે આપણે કામ પતાવી દઈએ, પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય. માધવ, મેં છે ને અહીંયા કટિંગ કર્યું અને માધવ જો મારો બાઉલ ભેગા કર્યા. આમ જો, આટલો નાનો છે પણ જો જોજી. હવે બીજો થપ્પો કર માધવ, બીજો થપ્પો કર. આમ જો આ બાઉલ પડ્યા છે ને, બધાને થપ્પો કરી દે. બીજો થપ્પો કર ઓ દીકરો, બીજો કર, ત્યાં બીજો કર. નહીં, અહીંયા જ મૂકવા આવશે. જોજી, બસ હાલો, હવે અહીંયા બીજો કરો, અહીંયા બીજો કરો હો, ત્યાં બીજો કર. નહીં થાય ભેગું મને લાગે, ત્યાં ઇમારત બનાવી છે. એમ ન હોય, એમ ન હોય દીકુ. આને આમ, અને અહીંયા છે ને, આને અહીંયા મૂકી દે. અહીંયા આમ જો, આમ ફિટ થઈ ગયું. જો આ ફિટ થઈ ગયું, જો આ થઈ ગયું ને ફિટ. આમ જો, એમાં ન થાય ફિટ. આને આમાં, આને આમાં નાખ. હવે ઓલા ભેગા કરી લે. આમ જો, ઓલા ભેગા કરી દે. માતુ, એ માતુ, એ ગટી, આમ જો તો. તું મોટો ગમે મોટા. જો બધા બાઉલનો થપ્પો મારી દીધો ને વા દીકુલો લે, આ નાખ દો. હું જુઓ.
વાગે વાગે તો.
આઈ જો, આઈ હું હું
ગીત વાગે છે ને.
એલા લે, જો અહીંયા જો.
નીંદર આવવા માંડી.
જો હા ગયા. હાલો, બાઉલ ભેગા કરી દો. આપણે કામ કરતા હોય ને આપણા છોકરાને આવડે છે. મારો માથું તો હજી 2 વર્ષનો નથી થયો તો જો એને કેટલી ખબર પડે છે. જો જો, પણ હજી એ સોફ્ટવેર નથી કે આ નાનું છે કે મોટું છે એમ. જો.
લોથા છે કે ઉભો રે, લઈ લે. હા, લઈ લે. હા, અડમાં અડમાં. હા હા, આગળ શેકવાસ હો.
આવ્યું પુ? આવ્યું? ડોલ લઈ લે, ડોલ જો બા ભૂ ભરી દે, જા જા.
તાપ જો તો.
જા ઝડપથી જા. હા ભાઈ, એને પઠો થાય પછી માથે નાખ દેવાય. પઠો થાય છે. બોલે તો, બોલે તો. બસ બસ બસ, ત્યાં ગાલામાં જતો નહીં હો, ગાલામાં જતો નહીં.